નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દિવસે દિવસે ગરમીનો પારો જે છે એ વધી રહ્યો છે. Gujarat મોસમ વિભાગ દ્વારા પણ ચેતવણી આપવામાં આવી છે કે આવનાર 6 દિવસ હીટવેવ રહેવાની છે. આવામાં જે ગરમીથી કેવી રીતે બચી શકાય અને જે હીટવેવનો દોર ચાલી રહ્યો છે, કેમ કે સવારથી 10 વાગ્યેથી જ તમને તાપ જે માથા પર વાગે છે એનાથી ઘણા બધા લોકો બીમાર બી થઈ રહ્યા છે અને હીટવેવના જે કેસીસ છે એ પણ વધી રહ્યા છે. આ હીટવેવને લઈને આપણી સાથે ડોક્ટર પૂજન સર છે, એમની સાથે જ વાત કરીશું. ડોક્ટર સાહેબ, મોસમ વિભાગે પણ કીધું છે કે આવનાર 6 દિવસ સુધી Gujarat માં હીટવેવ રહેવાની છે, તો શું કહેશો આપ?
Vadodara ની જનતાને મારા નમસ્કાર. અને જે દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે એની સાવચેતીના પગલાં રૂપે ખાસ તો જે બપોરનો ટાઈમ છે 12થી 4 વાગ્યાનો, ખાસ એમાં તમારે બને ત્યાં સુધી ઘરથી બહાર નીકળવાનું ટાળો. પ્લસ તમારું હાઇડ્રેશન પ્રોપર રાખો, જોડે પાણીની 1થી 2 બોટલ રાખો. એક ખાસ પોઈન્ટ મારે તમને કહેવો છે કે લોકો કોલ્ડ ડ્રિંક્સ પીતા હોય છે. સી, કોલ્ડ ડ્રિંક્સમાં ગ્લુકોઝનું પ્રમાણ બહુ હોય છે. It is not ideal for heat stroke. Heat વેવથી બચવા માટે તમે નોર્મલ પાણી પીવો ઓર લીંબુ પાણી પીવો કે એવું પીવો, ORS oral rehydration salt છે એ પણ જોડે રાખી શકો. એ બધા જે ડ્રિંક્સ છે એ તમને બચાવી શકશે હીટ વેવથી થતી અસરના લીધે. એમાં એટલો કોલ્ડ ડ્રિંક્સ બને ત્યાં સુધી અવોઇડ કરો, કારણ કે એ શુગરનો એટલો રોલ નથી હીટ વેવ માટે. પ્લસ બને તો ખુલ્લા કપડાં પહેરો, વ્હાઇટ કલરના કપડાં પહેરવાના રાખો જે ગરમીને રેઝિસ્ટ કરે છે, અને કોટનના કપડાં પહેરવાના રાખો. પ્લસ હવે તમે લોકો કહેશો કે પેશન્ટને હીટ વેવ કે હીટ જે સ્ટ્રોક કહીએ છીએ, સન સ્ટ્રોક કહીએ છીએ, એ કઈ રીતે આપણને ખબર પડશે? તો એના બેઝિક જે સાઇન છે એમાં દર્દીને સ્કિન ડ્રાય થઈ જાય છે, એનું બોડી ટેમ્પરેચર વધી જાય છે, થ્રોબિંગ હેડેક થાય, માથામાં દુખાવો થાય છે. એ સિવાય ઘણીવાર મસલ ક્રેમ્પ્સ પણ થાય છે. ઘણા બધાને અનુભવાતા હોય, થોડીવાર તાપમાં ઊભા રહે અને પછી પગ દુખાવા માંડે, સ્નાયુ દુખાવા માંડે. આ બધી સાઇન છે કે તમે હીટ સ્ટ્રોક બાજુ જઈ રહ્યા છો. એટલે આ તમને જ્યારે અનુભવાય ત્યારે ખાસ પગલાંની સાવચેતી રૂપે એક તો ઠંડકવાળી જગ્યામાં થોડીવાર આરામ કરો, જોડે આ મેં જે રીતે સમજાવ્યું ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન એને ઠંડા પાણી સાથે યુઝ કરો, અને બને તો જે પીક અવર્સ હોય છે તડકાના એમાં બહાર જવાનું બિલકુલ ટાળો, until unless it is emergency, બરાબર? અને જે ખાસ કહેવાનું એ છે કે હીટ સ્ટ્રોકનો દર્દી છેલ્લા તબક્કામાં બેભાન પણ થઈ જાય છે. આ બધું જણાય તો તાત્કાલિક તેના નજીકના ડોક્ટરને સંપર્ક કરવો જોઈએ.
ડૉક્ટર, ખરેખર જોવા જઈએ તો આ અઠવાડિયાની અંદર લગભગ મને જાણકારી મળી છે 50થી 100 દર્દીઓ હોસ્પિટલમાં જઈ રહ્યા છે હા હીટવેના કારણે, સનસ્ટ્રોકના કારણે. તો હવે આ એમાં વધારો થશે, કેમ કે આવનાર 6 દિવસ જે રીતે મોસમ વિભાગે કીધું છે કે આપણા Gujarat માં હીટવે રહેવાની છે.
એના ચાન્સીસ બહુ જ વધારે છે, એટલે સાવચેતીના ભાગરૂપે પગલાં અત્યારથી જ લઈ લઈએ આપણે. જોડે તમારું જે મેઇન પર્પઝ છે હાઇડ્રેશન બોડીનું મેન્ટેન રાખવું છે અને ડાયરેક્ટ સનલાઇટ અવોઇડ કરવાનું છે. જો એ કરશો તો એટલું ગભરાવાની જરૂર નથી, એને આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ.
ઘણા બધા એવા એવા લોકો હોય છે ડૉક્ટર સાહેબ કે જે રીતે કંઈક ઇમરજન્સીમાં બહાર નીકળ્યું તો એમને કેવી રીતે બચવું? ધારો કે કેપ પહેરવી, ચશ્મા પહેરવા, તમે કીધું પાણીનો મારો વધારે રાખવો.
કોટનના ક્લોથ્સ પહેરવા. યસ, કોટનના ક્લોથ્સ રાખો, થોડા ખુલ્લા ક્લોથ્સ પહેરો અને કેપ પહેરો, ડાયરેક્ટ સનલાઇટથી અવોઇડ થાય એવા વસ્ત્રો પહેરો અને હાઇડ્રેશન મેન્ટેન રાખો.
શું મેસેજ અત્યારે અમારા દર્શકોને લાઈવ જોઈ રહ્યા છે આપને, કેમ કે ઘણા બધા લોકો આના શિકાર બન્યા છે?
યસ, મારે ખાસ એ જ કહેવું છે કે મેં જે તમને સિમ્ટમ્સ હમણાં કીધા કે એકદમ સ્કિન ડ્રાય થઈ જાય, ટેમ્પરેચર વધી જાય, હેડેક થાય, મસલ ક્રેમ્પ્સ થાય, તો ખાસ તમે એ તડકાનો જે એક્સપોઝર છે ત્યારે અવોઇડ કરો અને ડૉક્ટરની સલાહ લો. અને બને ત્યાં સુધી હું તો ઓરલ રિહાઇડ્રેશન સોલ્યુશન એના પર ખૂબ જ ભાર આપીશ. એ આપણા બોડીનું ફિઝિયોલોજી પ્રમાણે બનેલું સોલ્યુશન છે, તો એનો ઉપયોગ કરવાનો રાખો.
પાણીને કોઈ બીજું ડ્રિંક્સ એવું કંઈ પાણી સિવાય?
પાણી સિવાય પાણીની અંદર ઓઆરએસ નાખીને પીવાનું. બીજું લીંબુ પાણી પણ પી શકો. Coconut water is also healthy. I strongly say that કે કોલ્ડ ડ્રિંક્સ ના પીશો. જે કોકા કોલા છે, પેપ્સી છે, એ બધું અવોઇડ કરવું જોઈએ.
અને આંખોમાં બી વધારે ઇફેક્ટ થાય.
એના માટે ગોગલ્સ પણ પહેરવા જોઈએ. સી, લોંગ ટાઈમે ફૂલ આઈ એક્સપોઝર ઉપર આંખને ઘણું નુકસાન થતું હોય છે, એટલે એના માટે પ્રોટેક્ટિવ ગોગલ્સ પણ પહેરવા જોઈએ.
દર્શક મિત્રો, આ હતા ડોક્ટર પૂજનને કહી રહ્યા છે કે આપણે જો હીટવેથી બચવું હોય તો પહેલા પોતાની સલામતી રાખવી પડશે. ઘરેથી જો કદાચ ઇમરજન્સી તમારે નીકળવું પડે તો પ્લીઝ એકવાર પોતાના શરીરનું ધ્યાન રાખજો કે જે રીતે ડૉક્ટર સાહેબે કીધું છે કે પાણીનું જે મારો છે એ શરીરમાં કન્ટિન્યુ રાખજો, લીંબુ શરબત છે એ પીવાનું રાખજો અને જો તમે ગરમીમાં કદાચ ઇમરજન્સીમાં નીકળી રહ્યા હો તો કેપ, ચશ્મા અને પોતાના શરીર જે વ્હાઇટ કલરનો શર્ટ હોય છે, જે કોટનના કપડાં હોય છે એ પહેરીને આપ બહાર નીકળશો તો આ સનસ્ટ્રોકથી બચી શકાશે. અને ખાસ કરીને જે લોકો આ ગરમીથી બીમાર લાગે કે શરીરમાં કંઈક તકલીફ થઈ રહી છે, માથું દુખી રહ્યું છે, તો નજીકના ડૉક્ટરને સંપર્ક કરવો ખૂબ જરૂરી છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.